Audio Jungle. Audio Jungle.
બાસણા મર્ચન્ટ કોલેજનો મામલો ગરમાયો. પોસ્ટમોર્ટમ રૂમ સામે ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકઠા થયા. મૃતક વિદ્યાર્થીનું પેનલ પીએમ કરવામાં આવ્યું. સામાજિક અગ્રણીઓ પણ આવ્યા મેદાને. પ્રોફેસર દ્વારા ગંદા મેસેજો મોકલવા, શારીરિક છેડછાડ અને બ્લેકમેલિંગ થતા હોવાના કરાયા આક્ષેપો. મૃતકને સંપૂર્ણ ન્યાય મળવા સાથે સાથે કોલેજના કિસ્સાઓ ઉજાગર કરનાર વિદ્યાર્થીઓ સામે બદલાની ભાવના ન રખાય એ સહિતના મુદ્દે કલેક્ટર શ્રી મહેસાણાને મોટી રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવામાં આવ્યું. મૃતકની માતાની હાલત પણ લથડી હતી. સિવિલમાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો.
અહીંયા અમારી કોલેજમાં બહુ જ કરવામાં આવે છે. જ્યારે અમે ફર્સ્ટ યરમાં હતા ત્યારે અમે લોકોએ વિરોધ કર્યો હતો અમારા પ્રિન્સિપલ સરનો અને બીજા બે ત્રણ સરનો, તો એ લોકોએ છે ને અમારા અડધા ક્લાસને ફેલ કરી દીધા હતા. હાલ અમે લોકો ઇન્ટર્નશીપમાં છીએ. હું ફાઇનલ યરમાં હતી એ વખતે મેં રિસર્ચનું કર્યું હતું. એ વખતે એનસીએચ ગવર્મેન્ટમાંથી મારું સિલેક્શન થઈ ગયું હતું. એ વખતે દિલ્હી મારે જવાનું હતું. મને મારા કોઈ સર મેડમે, મારા ગાઈડ પ્રિન્સિપલ સર હતા, મને કોઈએ સપોર્ટ કર્યો નથી. અને જ્યારે ઇન્સ્પેક્શન આવ્યું એટલે એ લોકોએ મને એમ કીધું કે તું ફાઇલ પ્રિપેર કરી દે, નહીં કરે તો તને ફાઇનલ યરમાં અમે લોકો ફેલ કરી દઈશું. અને એ દિવસે મને એમ કીધું હતું કે તું કોલેજમાં નહીં આવે તો તારા જોડેથી અમે પૂરેપૂરા પૈસા લઈશું અને અમારા ઇન્સ્પેક્શનમાં તને ફેલ કરી દઈશું. બહુ અમને લોકોને પ્રેશર કર્યા છે આ રીતે.
શું ફેલ કરવું એ તો કંઈ પોતાના હાથમાં છે દીકરી?
દરેક વખતે એ લોકો જ્યારે અમારી જોડે વાયવા લેતા હોય કે કોઈ પણ કામ કરાવતા હોય ત્યારે સેમ વસ્તુ એમના મોઢાથી, તમે અમને અમારી સામે પડશો તો અમે તમને લોકોને ફેલ કરીશું. દર વખતે દરેક સર દરેક સ્ટુડન્ટને આવી જ ધમકી આપતા હોય છે. તમે કોલેજ નહીં આવો તો તમારી જોડે પેનલ્ટી લેવામાં આવશે, સો રૂપિયા લેશે, બસો રૂપિયા લેશે. ઇન્ટર્નશીપ કરવાના અમારા જોડેથી નવ હજાર રૂપિયા એ લોકોએ લીધા છે કે તમે લોકો ઇન્ટર્નશીપ કરો એના માટે એ લોકો અમારા જોડેથી નવ હજાર રૂપિયા લીધા છે. અમને એ લોકોને આપવા જોઈએ એની જગ્યાએ એ લોકો અમારા જોડે નવ હજાર રૂપિયા લે છે. આ તો ઇનલીગલ જ છે ને આ તો ખોટું જ છે, આવું તો ના જ કરવું જોઈએ એ લોકોને.
રિકેશભાઈ, અહીંયા જે બનાવ બન્યો છે તો તમે એ બનાવના બાબતે શું કહેવા માંગો છો?
બનાવ કોલેજના ટોર્ચરથી જ થાય. આવું ટોર્ચર અમારા ઉપર પણ આવી ચૂક્યું છે. જો એક દિવસ કોલેજ ના જઈએ તો એનો સો રૂપિયા કે પાંચસો રૂપિયા દંડ લેવામાં આવે અને એ દંડની જો પાવતી માગીએ તો એવું કહેવામાં આવે તમને વાયવામાં ફેલ કરી દેવામાં આવશે અને કાયદેસર ફેલ કરે પણ છે. અને જો એટેન્ડન્સ ના થાય તો એના માટે પાંચ હજાર, દસ હજાર, વીસ હજાર એટલા પૈસા લે કે તમારે ફોર્મ ભરવું હોય તો એના પૈસા અમને આપો અને અમે એની પાવતી માગીએ તો પાવતી ના આપવાની. એવું કહેવામાં આવે જો પાવતી લેવી હોય તો કાયદેસર તમે વાયવામાં ફેલ થશો અને પાવતી આપતા પણ નથી અને પાવતી આપ્યા પૈસા ભર્યા છતાં વાયવામાં ફેલ કરે.
પૈસા આપવા છે
તે આપવામાં નથી આવતી. વીસ હજાર ભર્યા હોય એ પૈસા હાજરી ઓછી હતી એના ભરવામાં આવે.
જમવાને?
જમવા એ
હોસ-
સેજલ મકવાણા. હું પહેલાં બે વર્ષ હોસ્ટેલમાં જ હતી, બરોબર? અને પછી અમે બાર લોકો રહેવા ગયા. હોસ્ટેલમાં કેવું કે જમવાની બાબતમાં બોગસમાં બોગસ, નકરું શાક, અંદર મતલબ જીવડા પણ હોય. અમે બતાવતા કે આવી રીતના છે, તો એમ કહેતા કે આવું જ આવે છે, ત્રીસ હજારમાં આટલું જ મળે. અને અત્યારે અમારા જુનિયર છે, એ લોકો જોડેથી પચાસ હજાર લે છે અને તો બી એને જમવામાં કાંઈ નથી. અમે કમ્પ્લેન બે વખત કરી કે મેઇન હતા એને કે અમને જમવાનું સારું આપો, તો કાંઈ સુધારો નહીં, કાંઈ. એને હજી સુધી સ્ટીલ ને સ્ટીલ એવું ને એવું જમવાનું આવે છે.
અ, સા-
ના, મતલબ કે ત્યારે તો ત્રીસ હજાર લેતા, પણ અત્યારે વીસ હજાર એક્સ્ટ્રા ભરાવે છે કે નહીં, તમને સારું જમવાનું આવશે, તમારા માટે નવી મેસ બનાવવામાં આવશે, પણ એવું કશું કરવામાં આવ્યું નથી. અને એવું કે ક્યાં છે, તો એ કે હવે એ બધું નહીં, તમારી રીતે જોઈ લેવાનું.
હોસ્ટેલમાં ઘણી બધી તકલીફો તો છે જ, પણ સૌથી મોટી તકલીફ જમવાની છે અને અમુક અમુક વસ્તુમાં એમનું ટોર્ચર કે છોકરીઓ આવું કરશે, તેવું કરશે, તમે જમવાનું બંધ કરાવી દઈશું, અમે લાઇટ કાપી નાખીશું. આ બધા જ આક્ષેપો અમે મૂકી રહ્યા છીએ અને જે સાચા જ છે.
અ, છે એમની ઉપર કોઈ આડઅસર થવી ન જોઈએ, યોગ્ય નિર્ણયો થવા જોઈએ. તો કેમેરામેન જીગરભાઈ સાથે વસીમ મંસૂરી, મહેસાણા.
ના ના, નહીં નીકળે, કશું વાંધો નહીં, કદી નીકળે.